બોટાદમાં પોલીસ અને ટોળા વચ્ચે મોટું ઘર્ષણ, પથ્થરમારો કરી પોલીસના વાહનો તોડી નાખવામાં આવ્યા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના વિરોધમાં આંદોલન ચાલી રહ્યું છે, જેને પગલે બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા પણ થયા હતા. બાદમાં પોલીસ આવી હતી અને સભાની મંજૂરી ન હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલો એકાએક ઉગ્ર બની ગયો હતો અને ટોળાએ પથ્થરમારો શરૂ કરીને પોલીસના વાહનો તોડી નાખ્યા હતા અને જીપ સહિતના વાહનોને ઊંધા પાડીને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનામાં એક ડીવાયએસપી સહિત ચાર પોલીસ કર્મીઓને ગંભીર ઈજાઓ થયાનું સામે આવી રહ્યું છે, જે બાદ પોલીસે વીસ જેટલા લોકોને ડિટેઇન પણ કરી લીધા છે. ઘટના બાદ રાજનીતિ શરૂ થઈ ગઈ છે અને નેતાઓના નિવેદનો પણ હવે સામે આવી રહ્યા છે, જેમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પથ્થરમારો પોલીસે જ કરાવ્યો હોવાનો આરોપ લગાવી દીધો છે. તો આપના અન્ય નેતાઓ રાજુ કરપડા, મનોજ સોરઠિયા અને ઈસુદાન ગઢવીની પણ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે.
કરવા પડે. રાજુભાઈ કરપડા અમારા આગેવાને ખેડૂતો માટે આંદોલન કર્યું, કિસાન મહાપંચાયત કરી. આજે બોટાદની અંદર શું ઘટના બની? જે ઘટના મવડી ચોકમાં પાટીદાર આંદોલન વખતે બની હતી ને એવી ઘટના ત્યાં બની. પોલીસવાળા ચાર બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરોએ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો બધાને. તમે દસ પંદર બુટલેગર લઈને આવ્યા, તમે પથ્થર મારાની તૈયારી કરીને આવ્યા, તમે આખા ગામને આરોપી બનાવવાની કોશિશ કરીને આવ્યા. આ ટોળાની અંદર પાંચ બુટલેગરો ભળીને પથરા ફેંકે, એમાં આપણે શું કરીએ? આજ બોટાદની અંદર આ ઘટના બની. પોલીસ વાળા દસ પંદર બુટલેગર લઈને આવ્યા, ઈ બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પછી પોલીસ ગામ આખું ચારે બાજુથી ઘેરી લીધું અને ગામના ખેડૂતોને બેફામ માર માર્યો. રાજુભાઈને પકડ્યા, રાજુભાઈ બોરખતરિયાને પકડ્યા, અમારા અનેક આગેવાનોને પકડ્યા. પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાઈ દીધી. પછી એના એ માણસો પાછા કેમેરો લઈને જોવો, અમારી ગાડી હળગાઈ દીધી.
નમસ્કાર, હું મનોજ સોરઠિયા. આજે બોટાદના હળદર ગામે જેવી રીતે પોલીસ દ્વારા અચાનક શાંતિપૂર્ણ રીતે પોતાની વાત રજૂ કરી રહેલા ખેડૂતો પર હુમલો કરવામાં આવ્યો, ઉશ્કેરવામાં આવ્યા અને આખા આંદોલનને અત્યાચારથી બરબાદ કરવાની અને તબાહ કરવાની કોશિશ કરવામાં આવી છે. ખેડૂતોને અપરાધી સાબિત કરવાનું કામ પોલીસ કરી રહી છે. ભાજપના ઈશારે આ તમામ ષડયંત્ર રચાઈ રહ્યું છે. ભાઈ રાજુ કરપડા ખેડૂતોનો અવાજ બુલંદ કરી રહ્યા છે, અવાજ ઉપાડી રહ્યા છે, સત્તાને સવાલ પૂછી રહ્યા છે, ત્યારે રાજુ કરપડાને ખતમ કરવા માટે, જેલમાં નાખવા માટે આખું ષડયંત્ર રચવામાં આવ્યું છે.
આજે આ ખૂબ જ ગંભીર અને નિંદનીય ઘટના ઘટી છે. પોલીસ અને ભાજપે ખૂબ નેગેટિવ અને ખેડૂતોને બદનામ કરવાનો રોલ ભજવો છે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં આવતીકાલે આખો દિવસ કાળા દિવસ તરીકે મનાવશે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કાળી પટ્ટી બાંધી અને આ પોલીસ દમનનો વિરોધ કરશે. કાળા દિવસ તરીકે આવતીકાલનો દિવસને મનાવવામાં આવશે. રાજુ કરપડાને જેલમાં નાખવા માટે, રાજુ કરપડાને બદનામ કરવા માટે, ખેડૂતોને બદનામ કરવા માટે આખું આ કૃત્ય જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે આમ આદમી પાર્ટી આ તમામ લડાઈ જે છે, સંઘર્ષ જે ખેડૂતો માટેનો સંઘર્ષ છે એ સડકથી લઈને વિધાનસભા સુધી લડશે અને ગુજરાતના તમામ ખેડૂતોને આ આખી સંઘર્ષ સાથે જોડવામાં આવશે. ગામે ગામથી ખેડૂતો આ સંઘર્ષમાં જોડાશે, આંદોલનમાં જોડાશે અને ગુજરાતની સરકાર જે તાનાશાહી પર ઉતરી આવી છે એમને બરાબરનો સબક શીખવાડવામાં આવશે. જય હિન્દ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.